તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, એવા SB HINDUSTANI ટીમના મેમ્બર એવા અભિકભાઈના મિત્રો હાલમાં લગ્ન છે અને સોશિયલ મીડિયા પર તેમના લગ્નના વિડીયો ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અભિકભાઈના વરઘોડામાં પણ મિત્રો વિપુલ સુસરા જોવા મળ્યા છે મિત્રો. લાઈવ વરઘોડામાં તમે વિડીયોમાં જોઈ શકો છો, વિપુલ સુસરા પણ તેમના લાઈવ વરઘોડામાં જોવા મળ્યા છે મિત્રો. અને મિત્રો, અભિકભાઈના વરઘોડામાં મિત્રો લાખો લોકોની ભીડ જોવા મળી છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં પણ. અને મિત્રો, આટલી બધી ભીડ તો કોઈ નેતા આવે તો પણ ના જોવા મળે. અને મિત્રો, આ અભિકભાઈના વરઘોડામાં મિત્રો કેટલી બધી ટ્રાફિક છે, લાખો લોકોની ભીડ જોવા મળે છે મિત્રો. અને મિત્રો, આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા મિત્રો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ તમને સૌપ્રથમ નવા વિડીયો જોવા મળી જાય. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, SB HINDUSTANIના કોમેડીના વિડીયો કોને કોને જોવા ગમે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હાલમાં અભિકભાઈના લગ્ન થઈ રહ્યા છે મિત્રો, અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો પૈસા પણ કેટલા બધા ઉડાડવામાં આવ્યા છે. અને મિત્રો, હજારો લોકો તેમને જોવા ઉમટી પડ્યા છે મિત્રો. વિપુલ સુસરા લાઈવ વરઘોડામાં જોવા મળ્યા છે મિત્રો. અને SB HINDUSTANI ટીમ આખી ટીમ મિત્રો અભિકભાઈના વરઘોડામાં જોવા મળી છે મિત્રો. અને મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલા બધા લોકો તેમને જોવા ઉમટ્યા છે મિત્રો. અને પૈસાનો પણ કેવો વરસાદ થયો છે, કેટલા બધા પૈસા પણ ઉડાડવામાં આવી રહ્યા છે. અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર પણ તેમના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જ્યાં જુઓ મિત્રો ત્યાં તમને તેમના જ વિડીયો જોવા મળશે મિત્રો. તો મિત્રો, વિપુલ સુસરા પણ લાઈવ વરઘોડામાં જોવા મળ્યા છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં. પણ આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો. તો મળીએ આપણે નવા વિડીયોમાં.